બાંટવા ગામમાં છઠ્ઠા ધોરણમાં ભણતો પુનેશ કોડિયાતર ગણેશ મહોત્સવની તૈયારીઓ વચ્ચે પોતાની માટીકામની કલાથી સૌને આશ્ચર્યચકિત કરી રહ્યો છે. આ ગરીબ પરિવારના બાળકે માત્ર ત્રણ ઇંચની ગણેશજીની આબેહૂબ મૂર્તિ બનાવીને પોતાની કુદરતી કલાકારીગરીનો પરિચય આપ્યો છે. આ ટેણિયાને જો યોગ્ય માર્ગદર્શન અને તક મળે તો તે એક મહાન કલાકાર બની શકે છે.
તારું નામ હું?
કોડિયાતર પુનેશ રામાભાઈ.
પુનેશ.
હા,
હા, આ મૂર્તિ કેને બનાવી?
મેં.
ત્યાં બનાવી. શું કરવાનું આવે એનું?
આમાં હે ને આપણે ગારાની વસ્તુ લઈને પછી એને ગારા ગારાથી એને બનાવવાની અને કલર હતા ને એ મેં એને જોડી દીધા.
જોડી દીધા. તારું નામ?
ગરચર ભાવેશ.
હા, આમાં તો શું કરે અત્યારે?
અત્યારે અમે કલર પૂરી.
કલર પૂરીએ છે. પછી આ મૂર્તિનું શું કરવાનું?
અમે હેના હારે ઠેકાણે હેને રાખી દેવું.
હા, પછી ગણપતિ મહોત્સવ ઉજવવાનો.
હા.